વિશ્વામિત્રીના ચાર સેક્શનના ટેન્ડર કરી અને એજન્સીઓને કામગીરી સોંપવામાં આવી છે. લગભગ બાસઠ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચા કામગીરી થનાર છે. ઐતિહાસિક કામગીરી છે. હાલ ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરનો વાંકો ચૂકો ટ્રેક જે વડોદરામાંથી પસાર થઈ રહ્યો છે, પાણીના વહેણના જમણા કિનારે વાઇડનિંગ, જંગલ કટિંગ અને ડિસિલ્ટિંગની કામગીરી ચાલી રહી છે. જમણો બેંક પિસ્તાલીસ દિવસ, ડાબો બેંક પિસ્તાલીસ દિવસ, જેથી કરીને મગરને પોતાની હોમલેન્ડ છોડવી ન પડે. જો બંને કિનારા સાથે કામગીરી ચાલુ કરીએ તો મગરને વેણમાં આગળ જવું પડે અને મગરોની ઇનફાઇટિંગ થતાં મગરોને નુકસાન થાય, ડેથ પણ થઈ શકે. જમણા કિનારાનો સર્વે કરીને અગિયાર જેટલી મગરોની ટેન્ટ આઈડેન્ટિફાઈ કરી અને રેડ ફ્લેગથી માર્ક કરવામાં આવી છે. રોજે રોજ જંગલ ખાતાની ટીમ, ઝૂ ખાતાની ટીમ કે જે મગરની રેકી કરે, મગરની મુવમેન્ટની તપાસ કરે, ત્યારબાદ એજન્સીઓને ગ્રીન સિગ્નલ આપે કે આ એરિયા સેફ છે ને આમાં કામ કરી શકાય. એટલે પ્રોપર પ્રોસિજર ફોલો કરી મગરના ઈંડાને નુકસાન ન થાય, મગરને કોઈ ફિઝિકલ નુકસાન ન થાય, વાઇલ્ડ લાઈફની ગાઈડલાઇનનું પાલન થાય, એન્વાયરમેન્ટલ ગાઈડલાઇનનું પાલન થાય. અને દરેક કિલોમીટર અમારા નવથી દસ કર્મચારીઓ કામ કરી રહ્યા છે. ત્રણ એન્જિનિયર છે, ત્રણ ક્લાર્ક છે, ત્રણ સુપરવાઇઝર છે. કેટલી માટી નીકળી, કેટલા વ્હીકલ આવ્યા, કઈ સ્પીડથી કામ થાય છે, રોજે રોજ કેટલા ઘન મીટર માટી નીકળી, એનું મેટિક્યુલસ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં સાઠ પાંસઠ હજાર ક્યુબિક મીટર માટી કાઢી નાખી છે. ગઈકાલે અગિયાર હજાર ક્યુબિક મીટર માટી કાઢી હતી, આજે બાર હજાર ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. હોળી ગયા પછી ધીરે ધીરે કર્મચારીઓ આવતા મને લાગે છે કે આવનારા દિવસોમાં પંદર સોળ હજાર ક્યુબિક મીટર ડેલી માટી સુધી પહોંચી જઈશું. આવનારા સો દિવસમાં આ ઓગણીસ લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે. એનું મેથેમેટિકલ કેલ્ક્યુલેશન કરી અને રોજના ટાર્ગેટ બનાવવામાં આવશે અને આવનારા દિવસોમાં કામગીરીમાં વધુ સ્પીડ પકડાય, એજન્સી અને અમારા કર્મચારીઓ વચ્ચે સંકલન જળવાય અને તમામ ગાઈડલાઇનનું પાલન થાય, લોકો વોર ફૂટિંગ પર કામ કરે. જ્યારે જવાબદાર સક્ષમ અધિકારીઓ, પદાધિકારીઓ વિઝિટ લેતા હોય તો એક જાતનું પ્રેશર બનતું હોય છે અને એક રાતની સિસ્ટમમાં ડિસિપ્લિન આવતી હોય છે. એ ડિસિપ્લિન આવે અને પ્રેશરથી કામ થાય, યુદ્ધના ધોરણે કામગીરી થાય, એ માટે આજે મુલાકાતે નીકળ્યા છે અને અલગ અલગ એરિયાની મુલાકાત કરવાનું આયોજન.
હંડ્રેડ દિવસનો પ્રોજેક્ટ છે, કામ ચાલુ છે. ગઈકાલે અગિયાર હજાર એમક્યુબ માટી કાઢી હતી. આજે મશીનરી ફરી વધારી છે, દોઢસો જેટલી મશીનરી આજે ઉપયોગમાં લેવાઈ છે. બાર હજારથી પણ વધારે એમક્યુબ સિંગલ ડેમાં માટી કાઢશું. આ સ્કેલ વધીને પંદરથી સોળ હજાર એમક્યુબ થશે અને આગામી સો દિવસમાં કામગીરી નિશ્ચિત. અત્યારે મોટા મોટી વાત કરીએ તો પાંચ વિસ્તારો અમે આ સ્કેલ ઉપર કામગીરી ચાલી રહી છે. ભરવાડવાસ છે, અહીંયા ઈએમઈ બ્રિજ અને મંગલ પાંડે બ્રિજની આજુબાજુ ચાલે છે. ઉપરાંતમાં ભીમનાથ લેકની આજુબાજુ, સયાજી હોટલની આજુબાજુ, વડસર, મારેઠા સ્મશાન, એટલે આખા જે પૂર્વ પટ્ટો જે છે નદીનો એમાં કામગીરી ચાલે છે. પૂર્વ પટ્ટો પતે પછી પશ્ચિમ પટ્ટા. કોર અમારી ટીમ કહીએ જે એન્જિનિયર્સ ને ક્લર્ક છે એ લગભગ સિત્તેર જણા અંદાજે એમાં લાગેલા છે, જે ડિફરન્ટ એક્ટિવિટીઝ કરે છે, નોંધવાનું કામ કરે છે, મેઝરમેન્ટનું કામ કરે છે, સુપરવાઇઝરનું કામ કરે છે. જ્યાં જ્યાં ટેમ્પરરી માટી લઈ જવાના પ્લેસીસ બનાવ્યા છે ત્યાં એ લોકો સુપરવિઝન કરે છે, ત્યાં બધા ડમ્પર કેટલા આવ્યા, કયા નંબરના, એ બધા નોંધે છે. ઉપરાંતમાં આ જે કોર ટીમ ઉપરાંતમાં અમારી વન ખાતાની ટીમ, અમારી ઝૂની ટીમ, વોલન્ટિયર્સની ટીમ, ડે ટુ ડે સુપરવિઝનની ટીમ, એ બધી ટીમો લાગેલી છે. એટલે સિત્તેરેક જેટલા કોર અને આ બધા ભેગા કરીએ તો લગભગ સો એક જેટલા માણસો નિશ્ચિત રૂપથી આ એક્ટિવિટીમાં ડેલી.
નહીં, અમારું.
અમારું જે ઓપ્ટિમમ જે કહેવાય કે આટલું તો નીકળવું જોઈએ, એ અમારું તેરથી ચૌદ હજાર અને પંદર હજારની વચ્ચેનું છે. અમે સોળથી સત્તર હજાર કરીશું ત્યારે આ સો દિવસમાં કામગીરી પૂરી થશે. એટલે અત્યારે અમે સાડા બાર હજાર પર છીએ. હજી બી મશીનરી અને નંબર ઓફ અવર્સ એ વધારી અને ડેલી સોળ સત્તર હજાર એમક્યુબ માટી આવે એવો અમારો પ્રયત્ન.